નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગામી 3 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ 3 દિવસ કયા કયા વિસ્તારમાં અલર્ટ આપવામાં આવ્યું છે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો. રાજ્યમાં હજુ પણ વરસાદ થવાની અંબાલાલ પટેલે આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર આગામી 24 કલાક અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ થઈ શકે છે. સાથે 30 જુલાઈ સુધી મધ્ય ગુજરાત, ભાવનગર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં પણ વરસાદ થવાની સંભાવના છે. તેમણે આગાહી કરતા જણાવ્યું કે આગામી 24 કલાકમાં અમદાવાદ અને ગાંધીનગરના ભાગોમાં વરસાદ થવાની સંભાવના રહેલી છે. ઉપરાંત બંગાળના ઉપસાગરમાં જે સિસ્ટમ બની છે તેના કારણે કે ઓડિશા, મધ્યપ્રદેશ થઈને ગુજરાત સુધી અસર રહેશે. અંબાલાલ પટેલે કહ્યું કે 29 અને 30 જુલાઈના રોજ ગુજરાતના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતાઓ છે. મધ્ય ગુજરાત અને ભાવનગરના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થશે, સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ થઈ શકે છે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. અને 29 જુલાઈના રોજ કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે તેના વિશે જો વાત કરવામાં આવી તો મોરબી, રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ, આણંદ, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને સુરતમાં ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં પણ ભારે વરસાદને પગલે યલો એલર્ટ અપાયું છે. કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠામાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ વરસી શકે છે. તો 30 જુલાઈના રોજ કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, નવસારી, વલસાડમાં ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, સુરત, નર્મદા, તાપી, ડાંગમાં હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. 31 જુલાઈ અને 1 ઓગસ્ટના રોજ નવસારી અને વલસાડમાં ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ અપાયું છે. જ્યારે કચ્છ, મોરબી, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી અને ડાંગમાં હળવોથી મધ્યમ પ્રકારનો વરસાદ વરસી શકે છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.